હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું bacheli rotli na pasta. આવો જોરદાર નાસ્તો તમે એકવાર ટ્રાય કરજો. રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવાનો છે. તો જો આ બપોરની રોટલી વધેલી છે, આમાંથી આપણે પાસ્તા બનાવવા છે. એકદમ જોરદાર પાસ્તા બનશે. તો જો એક રોટલી આપણે લઈ લઈએ છીએ અને આવા નાની સાઈઝના, તમે આનાથી મોટા કે નાના કે કોઈ પણ આવા એક સરખા માપના બધા બનાવી લેવાના છે. જો આવી રીતે એક સરખા માપના બધા જ કાઢી લેશું આપણે. જો આવા છે, આવા બધા જ આવા બનાવી લેશું આપણે. હવે રોટલીમાંથી આપણે એક સરખા માપના આવા બધા જ ગોળ કાપી લીધા છે. તો હવે આને એવું કરવાનું છે કે આવી રીતે ગોળ પપુડી વારવાની છે. જો આવું આવી વારી અને તમારે દોરો વીંટવાનો છે, જેથી કરીને આ ખુલે નહીં એ માટે દોરો આપણે વીંટ્યા છીએ. જો આવી રીતે દોરો વીંટી લેવાનો. આવી રીતે બધા તૈયાર કરી લેશું આપણે. જુઓ, રોટલીના આવા બધા જ વીંટાવાળીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આને ફ્રાય કરવાના છે. જુઓ, એકદમ સરસ રીતે બની ગયા છે આપણા. જુઓ, હવે આપણે ગેસ ઉપર એક પેનમાં તેલ ગરમ થવા મૂકેલું છે. તેલ આવી ગયું છે. તો હવે આપણે એમાં આ બધા જ આપણે ફ્રાય કરશું. અને તો જુઓ, આ બધા જ આમાં ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. અને જુઓ, દોરા વીંટવાથી એકદમ એમનામ જ પપુડા રહેશે, તે ફૂલશે નહીં. તો એટલા માટે જ આપણે દોરા વીંટેલા છે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. માત્ર 1 મિનિટમાં જ તેલ આવી ગયા પછી એક જ મિનિટ લાગે છે. 1 મિનિટમાં જ આપણા ફ્રાય થઈ જાય છે. તો બધા જ આપણે આને કાઢી લેશું અને આને થોડાક ઠંડા થવા દઈએ. હવે જુઓ, ઠંડા થઈ ગયા છે. તો આપણે ઉપરથી આમ દોરા બધા જ કાઢી લેશું. તો બધા દોરાને આવી રીતે કાઢી લેવાના છે. જુઓ, આવી રીતે બધા થઈ જશે.
ગેસ ઉપર આપણે એક પેન લીધું છે ને પેનમાં આપણે તેલ છે, તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે 3થી 4 કડી લસણ લીધું છે, એકદમ નાનું નાનું કટ કરેલું છે. જો તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકવાનું છે. અને સાથે જ આપણે શેઝવાન સોસ છે એ તો એક નાની ચમચી જેટલો આપણે શેઝવાન સોસ લેશું અને બંનેને આપણે સાતળશું. ગેસની ફ્લેમને સાવ ધીમી જ કરવાની છે. હવે આપણે 2 મોટી ચમચી જેટલો કેચઅપ લેશું. 2 મોટી ચમચી જેટલો આપણે કેચઅપ લેવાનો છે અને એને પણ આપણે સાતળશું. તો જુઓ, આપણે લસણ, શેઝવાન સોસ અને કેચઅપ બધાને આપણે સાતળવાનું છે અને થોડુંક સ્વાદ પ્રમાણે આપણે એમાં નિમક એડ કરશું. બીજા મસાલા તો એમાં છે જ આપણે, પણ નિમક થોડુંક એડ કરશું અને સારી રીતે આપણે ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે અને સાતળી લેવાના છે સોસને. અને હવે એમાં આપણે જે આ બચેલી રોટલી હતી એને આપણે તળી ફ્રાય કરેલી હતી તો એને આપણે એમાં એડ કરશું અને સારી રીતે મિક્સ કરશું. જો સારી રીતે બધો જ મસાલો ઉપર નીચે આને લગાવી દેશું. અને હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરશું. પાણી એડ કરી અને થોડુંક આપણે કૂક થવા દેશું, જેથી આ રોટલી છે આપણી થોડીક નરમ પડે પાણી રેડવાથી. તો જુઓ, હવે આને આપણે ગેસને મીડિયમ ફ્લેમ કરશું. જુઓ, સોસની આપણે ગ્રેવી કરેલી છે તો સોસમાં આપણા પાસ્તા કૂક થાય છે. તો આવી રીતે એકાદ મિનિટ માટે આપણે આને કૂક થવા દેવાના છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે આને કૂક થવા દેવાના છે. તો જુઓ, હવે આપણે આ કૂક થઈ ગયો છે, આપણો સોસ પણ જાડો થઈ ગયો છે. જે પાણી આપણે આમાં એડ કરેલું હતું એ પાણીનો ભાગ બળી ગયો છે. તો હવે આપણા બની ગયા છે પાસ્તા. અને હવે છેલ્લે આપણે એમાં તલને એડ કરવાના છે. 1 ચમચી જેટલા આપણે તલ એડ કરશું અને થોડાક લીલા ધાણા એડ કરશું અને ફરી પાછું બધું મિક્સ કરી દેશું આપણે. ગરમ ગરમમાં જ તેલ તમારા તલ છે એ એકદમ શેકાઈ જશે અને ફૂટી જશે. તો આવી રીતે આપણે પાસ્તા રેડી કરવાના છે. તો આપણા પાસ્તા બનીને તૈયાર છે. ગેસને આપણે ઓફ કરી દઈશું. હવે આપણે એક સર્વિંગ બાઉલ લીધું છે અને આપણે એમાં પાસ્તા એડ કરશું. તો આપણી આ બચેલી રોટલીમાંથી બનાવેલા પાસ્તા એકદમ સરસ ગ્રેવીવાળા, બાળકોને ખૂબ જ ભાવે એવા પાસ્તા બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.